સુરતના વરાછામાં રત્ન કલાકાર સાથે લગ્નના દસ દિવસ બાદ માનતા પૂરી કરવાનું કહી ઘરેથી દાગીના લઈને ફરાર થયેલી લૂંટેરી દુલ્હનને વરાછા પોલીસે છ મહિના બાદ ઝડપી પાડી છે. સુરતના વરાછા વિસ્તારમાં રહેતા આડત્રીસ વર્ષીય યુવકે પંદર વર્ષ અગાઉ મરાઠી યુવતી સાથે લગ્ન કર્યા હતા. લગ્ન જીવન દરમિયાન અવતરેલી પુત્રી પાંચ વર્ષની થઈ ત્યારે પરિણીતા કોઈક અન્ય વ્યક્તિ સાથે ભાગી ગઈ હતી અને તેનો આજ દિન સુધી પત્તો મળ્યો ન હતો. જેથી પુત્રીને માતાનો પ્રેમ મળી રહે તે હેતુથી યુવકે બીજા લગ્ન કરવા હતા, પરંતુ સમાજમાંથી કોઈ યુવતી મળતી ન હોવાથી રમેશ કુરજીભાઈ વાડોદરિયાનો સંપર્ક કર્યો હતો અને તે યુવકને છોકરી બતાવવા વડોદરા ખાતે સીમાબેનના ઘરે લઈ ગયો હતો, જ્યાં મુસ્કાન નામની યુવતીનો ફોટો મોબાઈલમાં બતાવ્યો હતો. યુવતીને મુસ્કાન પસંદ આવતા મુસ્કાન સાથે લગ્નનું નક્કી કર્યું હતું, પરંતુ રમેશે મુસ્કાનની આગળ પાછળ કોઈ નથી અને સીમાબેને મોટી કરી છે તેમ કહી રૂપિયા બે લાખ એકવીસ હજાર રૂપિયા આપવા પડશે તેવું કહ્યું હતું. જેથી યુવકના પિતાએ બે પોઈન્ટ દસ લાખ આપી ગત નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વડોદરા ખાતે લગ્નનો સમજૂતી કરાર કર્યો હતો. લગ્ન બાદ મુસ્કાન યુવક સાથે રહેતી હતી, પરંતુ દસ દિવસ બાદ સીમાએ યુવકને ફોન કરી મુસ્કાનની માનતા રાખી છે તેમ કહી વડોદરા મોકલવાનું કહ્યું હતું. યુવકે મુસ્કાનને વડોદરા મોકલાવ્યા બાદ વતન મધ્યપ્રદેશમાં મુસ્કાનની કાકીની દીકરીની ડિલિવરી થઈ છે, મુસ્કાનની નાનીનું મરણ થયું છે એટલે પાંચ છ દિવસ પછી વિધિ પતાવીને આવશે તેમ કહી વાયદા કર્યા હતા. આ રીતે એક પછી એક દિવસ પસાર થયા બાદ એકવીસ જાન્યુઆરીના રોજ મુસ્કાનના ઇન્સ્ટાગ્રામ પર આપત્તિજનક ફોટો અને વીડિયો જોતા આઘાત લાગ્યો હતો અને સમાજ શું વિચારશે તેવી ચિંતામાં ડિપ્રેશનમાં રહેતા યુવકને હાર્ટ એટેક આવતા તેનું મોત થયું હતું. આ યુવકની અંતિમ વિધિ બાદ યુવકના રૂમમાંથી રુદ્રાક્ષની માળા સહિત ચાલીસ હજારના દાગીના પણ ગાયબ હતા. આથી યુવક લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યો હોય આ અંગે તેમના પરિવારજનોએ ગત છવ્વીસ ફેબ્રુઆરીના રોજ લૂંટેરી દુલ્હન અને ટોળકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે સીમા, રમેશ અને અન્ય એકની ધરપકડ કરી હતી. જ્યારે છેલ્લા છ મહિનાથી ફરાર લૂંટેરી દુલ્હન મુસ્કાનની ગતરોજ ધરપકડ કરી તેના એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. કેટરિંગમાં કામ કરતી મુસ્કાને અન્ય કોઈને પણ ભોગ બનાવ્યા છે કે નહીં તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. Bureau report, S twenty four news, Surat.